મોરલીના સુર સુની.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો એંસી કરોડના કપડાં પહેરીને કિંજલબેન દવે, કે જેમને નવરાત્રીની અંદર એન્ટ્રી કરીને ભાઈ, આ એન્ટ્રી જોઈને તો ભલભલા લોકોના પરસેવા છૂટી ગયા ભાઈ. કોને એંસી કરોડ રૂપિયા કહેવાય ભાઈ? એ એંસી કરોડ રૂપિયાના કપડાં પહેરી સાહેબ તમે જોઈ લો, તમને લાગતું હશે કે ભાઈ આ તો આઠસો રૂપિયાના કપડાં હશે, પણ ભાઈ આ કપડાં એંસી કરોડ રૂપિયાના છે ભાઈ. એંસી કરોડના કપડાં પહેરીને કિંજલ દવે જેવા જ નવરાત્રીની અંદર એન્ટ્રી કરી કે લોકો તો ભાઈ આમ ગાંડાતુર થઈ ગયા કે ભાઈ શું ખરેખર ઇતિહાસમાં પહેલી વાર આવું થઈ ગયું ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ વિડીયો પણ બતાવું ને આ કપડાં પહેરીને તો બેને એવું સરસ મજાનું ગીત ગાયું ને ભાઈ કે ખરેખર દિલ ખુશ થઈ જાય. તો ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તમને આગળ આખો વિડીયો પણ બતાવું, એટલે વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો નવરાત્રી ચાલી રહી છે અને આ નવરાત્રીની અંદર સાહેબ ઘણા બધા કલાકારોના તમે વિડીયો પણ જોયા હશે, જેમાંથી અત્યારે વાત કરવામાં આવે તો કિંજલબેન દવે કે જેમનો પ્રોગ્રામ હતો સુરતની અંદર, અને સુરતની અંદર ભાઈ ખરેખર સુરતવાસીઓએ જે બેનને પ્રેમ આપ્યો ભાઈ, એ પ્રેમ હંમેશા માટે બેન કોઈ દી નહીં ભૂલે જિંદગીની અંદર. કેમ કે સુરતની અંદર સાહેબ એક એવું આયોજન કરવામાં આવ્યું નવરાત્રિનું, ને આ નવરાત્રિના પ્રોગ્રામની અંદર સાહેબ લાખો લોકો ઉમટી પડ્યા બેનને જોવા માટે. કેમ કે તમને ખબર છે કે કિંજલબેન દવેના ભારતની અંદર ખૂબ એટલે ખૂબ ઓછા પ્રમાણમાં એમના પ્રોગ્રામ હોય, મોટે ભાગે એમના દેશ અને વિદેશની અંદર ભાઈ પ્રોગ્રામ હોય. અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, આ બધા દેશોમાં એમના વધારે પ્રોગ્રામ હોય ભાઈ. અને એમાં અત્યારે એક વિડીયો બેનનો વાયરલ થઈ રહ્યો છે, જોરદાર બેને એક્ટિંગ કરી. આ સૌથી પહેલાં વિડીયો જો, વિડીયો જોયા પછી મને કહેજો કે બેનની એક્ટિંગ કેવી લાગી. આ વિડીયો જોઈ લો તમે.
મોરલીના સુર સુની.